કે મારી પરભવની ઓ પુનૈયાઓ, જહું ચિયો તમારો દેશ ન જહું ચિયો તમારો મલ. મારી પાટણ ધાયડો જ ધૂળિયાઓ, ઢોલી ના એ દેરાયાઓ. અરર લાગી લાગી જહું નોમની લગની જહું વગર આ જિંદગી હું કોમની. મારી બાલી હેણા વાહો કરનારી ઓ દેવી આવો. મારા હર્ષદભાઈ પટેલ ને મારા મહેન્દ્રભાઈ ને યોગેશભાઈ ને નીતિન.
ભાવ કરી કરીને આયા છો ને ભાવ કરી કરીને મેલવા ના આવું તો અમરની માતા ન કેવરું.
માં માં
મલય ખમા કુશું, મારી કુંવાસીને ખૂબ ખમા કુશું, મારા ભોણાગઢને ખૂબ ખમા કુશું. હું તારી અમરની વિશ્રામપુરની ઝાપડી ધૂણું છું. હે પ્રભુ પાવળિયા, હે તારી હે પ્રભુ ગોગા વધાવો.
માં
હે પ્રભુ, હે કદાચ જો કદી આનંદ છે જેનું ધૂણવા આવ્યું છે તને કદાચ વધાવો આવ્યો છે હાથ છે તો જો કદી ચોનું છે ને ચેમ આવ્યું છે નાકુદ હું સુરદાસની માતા ન કેવરું. ભાઈઓ, મારા નવા વાહના દરબારો, મારા મેમનો કોઈ યાદતા ને જો કદાચ ગાડને પેનળો વેટી રહ્યો જુદો ના પાડી આલો હું આપડી ના કેવરું.
મળે માં માં માડે નામ માળે તું છે ને માં યાર માં માં માં
હે પ્રભુ શિવને શંકર રાજુ, હે પ્રભુ અરે વધાવો મારા રોમને ગમતું છે, મારા શ્યામણાના શંકરને ગમતું છે. હે પ્રભુ વધીએ તને ગમતું છે તો જ વધાવો થાય. મારું બોલેલું.